ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
ભરૂચના જૂના તવરા ગામે દીપડો પાંજરે પુરાયો, ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો. જૂના તવરા ગામે દીપડો ફરતો હોવાની જાણ લોકોએ વન વિભાગને કરી. ગામ લોકોએ જાણ કરતા વન વિભાગ એક્શનમાં આવ્યું. દીપડાને પાંજરે પૂરવાની કવાયત હાથ ધરવામાં આવી છે. તો વાત કરીએ તો હાલમાં ભરૂચ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં દીપડા સહિતના વન્ય પ્રાણીઓ દેખાતા હોવાની ફરિયાદ ઉઠી રહી છે, ત્યારે ભરૂચના જૂના તવરા ગામે દીપડો ફરતો હોવાની જાણ લોકોએ વન વિભાગને કરી હતી. ગામ લોકોએ જાણ કરતા વન વિભાગ એક્શનમાં આવ્યું હતું. દીપડાને પાંજરે પૂરવાની કવાયત હાથ ધરી પાંજરું ગોઠવ્યું હતું. આ પાંજરામાં વહેલી સવારે દીપડો પુરાતા ગ્રામજનો એકઠા થઈ ગયા હતા. આ અંગે વન વિભાગને જાણ થતાં દીપડાનું ચેકઅપ કરી તેને વાતાવરણ જે અનુકૂળ હોય ત્યાં છોડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. તવરા તેમજ આસપાસમાં આંટાફેરા મારતો દીપડો પાંજરામાં પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો. Yakub Patel, Bharuch.